રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં કોલીવાડા જિલ્લા પંચાયત ભાજપના કાર્યકરોનું નવા વર્ષનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફુલપુરામાં આવેલ વેરાઈ માતાજી મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના કોલીવાડા જિલ્લા પંચાયત સ્ટી- સીટનો સ્નેહમિલન સમારોહ યોજાયો. આ પ્રસંગે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસના ચેરમેન ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી નિલેશભાઈ રાજગોર અને રમેશભાઈ ઠક્કર, સાંતલપુર તાલુકા ભાજપના પ્રમુખ સવજીભાઈ આહિર, મહામંત્રી પ્રતિક ચૌધરી, લખમણભાઈ ચૌધરી, કુંભાજી વાઘેલા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના કોલીવાડા જિલ્લા પંચાયતનો સ્નેહમિલન સમારોહ યોજાયો.
આજે અમારા પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબે જે જિલ્લા પંચાયત દીઠ દ્વારા જે મોદી સાહેબનો સંદેશો પહોંચાડવાની વાત કરી, એ આજે કોલીવાડા સીટ અને કોરડા સીટમાં જે મોદી સાહેબે જે સંકલ્પ આપેલો કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની વાત અને આત્મનિર્ભરની વાતનો જે સંદેશો આપ્યો, એ સંદેશો લઈને અમે અહીંયા કોલીવાડા સીટના દરેક સમાજના મોટી માત્રામાં, મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. એમાં જિલ્લામાંથી મંત્રી નિલેશભાઈ રાજગોર, એ કોષાધ્યક્ષ રમેશભાઈ, આ સીટના ઉમેદવાર એ દિનેશભાઈ, ભારતીબેન અને કુંભાજી બાપુ અને બીજા અન્ય આગેવાનો મળીને સંકલ્પ લીધો છે આજે કે ખરેખર જે મોદી સાહેબે બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારતની વાત કરી છે એને એકી અવાજે વધાવી લીધી અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સંકલ્પ લઈને આજે મોટી માત્રામાં છૂટા પડ્યા છે અને મોતી મોદી સાહેબની વાત છે એ એકી અવાજે વધાવેલી છે. બોલો ભારત માતા કી.
આજ રોજ અમારી કોલીવાડા જિલ્લા પંચાયત સીટમાં આત્મનિર્ભર ભારત અંતર્ગત નૂતન વર્ષા અભિનંદન સ્નેહ મિલન યોજાયો. એમાં અમારા માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, અમારા પ્રભારી સાહેબ જિલ્લાના રમેશભાઈ ઠક્કર સાહેબ, અમારા જિલ્લાના મહામંત્રી નિલેશભાઈ રાજગોર સાહેબ, અમારા સરપંચ ગઢાના સરપંચ શ્રી કુંભાજી બાપુ તથા અમારી કોલીવાડા સીટના દરેકે દરેક યુવાનો, આગેવાનો, વડીલો અને ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું બધી કોલીવાડા સીટના બધા તમામે સમાજના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.